નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો b1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે નર્મદા નદી બે કાંઠે, સિઝનમાં બીજી વાર ગુજરાતની જીવાદોરી બંને કાંઠે વહી. નર્મદા ડેમમાંથી 3 ક્યુસેક કરતાં વધી પાણી છોડાયું. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો. ઓરસંગ અને નર્મદા બંને ભેગી થતાં નર્મદા નદી બંને કાંઠે. ચાંદોદ નજીક મલ્હારરાવ ઘાટના 108 પૈકી 89 પગથિયા પાણીમાં ગરકાવ. કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા ગામોને કરાયા એલર્ટ. નર્મદા નદી 19 પગથિયા ભયજનક સપાટીથી દૂર. તંત્ર દ્વારા તલાટી કમ મંત્રીને સ્થળ ન છોડવા આપી છે સૂચના. પૂરતો પોલીસ બંદોબસ્ત પણ નદી કિનારે અને વિવિધ ઘાટ ઉપર ગોઠવી દેવાયો. ગ્રામ પંચાયત દ્વારા ઘાટ ઉપર જવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. Reporter Niranjan Chauhan, B1 news, Dabhoi. દર્શક મિત્રો, b1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
નર્મદે હર. સરદાર સરોવર ડેમમાંથી ઘણા ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે, પરંતુ ચાણોદ મલ્હારરાવ ઘાટ ખાતે 108 પગથિયામાંથી 88 પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. 20 પગથિયા હજુ બાકી છે, પરંતુ કંઈ ભયજનક પરિસ્થિતિ જણાય એમ લાગતું નથી. ગામમાં ગ્રામ પંચાયત અને પોલીસ નગરજન દ્વારા અહીંયા ઘણો બંદોબસ્ત કરવામાં આવેલો છે, જે થકી યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ માટે અહીંયા કોઈ ભયજનક પરિસ્થિતિ જણાય એમ દેખાતું નથી અને ગામવાળા માટે અને ઘણી સુવિધાઓમાં.